અત્યંત નબળા પરિવારોને માસિક રોકડ સહાય છેલ્લા 40 વર્ષ કરતાં પણ વધુ સમયથી આ પ્રક્રિયામાં ચાલુ છે. વર્ષ 1998થી નિયમિત રીતે ધોરણ 10 અને 12 સુધીના મોચી સમાજના છાત્રોને વિનામૂલ્યે પુસ્તક તથા નોટબુક વિતરણ અવિરતપણે કરે છે. 1983થી દર વર્ષે જન્માષ્ટમી પર્વ નિમિત્તે મોચી સમાજના જરૂરિયાતમંદ પરિવારોને અવિરતપણે ખાદ્ય સામગ્રીનું વિતરણ પણ ચાલુ છે. ખાસ કિસ્સામાં મર્યાદિત રકમની મેડિકલ સહાય પણ આ મંડળ તરફથી કરવામાં આવે છે. અહીંયા ઈશ્વર સ્મરણ જે કંઈ આવક ન્યોછાવર થાય છે એનો ઉપયોગ ધૂન મંડળના તમામ મોચી સમાજના લાભાર્થે વાપરવામાં આવે છે. ધૂન મંડળને ધૂનના કાર્યક્રમ માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. માત્ર સ્વૈચ્છિક રીતે ભેટ જે કંઈ આપવામાં આવે છે તે સ્વીકારવામાં આવે છે. માઇક સેટની સેવા ધૂન મંડળ દરમિયાન તદ્દન ફ્રી રીતે કરવામાં આવે છે. દાતાઓ સમક્ષ ભેટ કે દરેક ધૂનમાં કાયમી ભેટ નોંધાવી શકે છે, જે દ્વારા આપના પાસેથી મંડળના સભ્યો આવી અને રૂબરૂ લઈ જશે. મંડળના કોઈ પણ કામ માટે ફોન દ્વારા કે રૂબરૂ સંપર્ક ખોડિયાર એમ્બ્રોઇડરી, મોતી બજાર ચોકમાં રમણીકભાઈ ચાવડાને ત્યાં કાર્યાલય છે, ત્યાં આપ લખાવી શકો છો. રામચંદ્ર ભગવાન કી જય.